જય સિયારામ. જો ગણપત દાદાને અત્યારેમાં થાળ ધરી દીધો છે, જોઈ જોઈ શકો છો. જો તમે, હું બતાવું તમને.
ગણપતિ દાદાને અત્યારે થાળ ધરી દીધો છે, પછી મહાપ્રસાદ બસ.
જય સિયારામ. તો તમે જોઈ શકો છો, આ જો આ અત્યારે આપણે આ ધુણેશ્વર મહાદેવ આ બજાર જોઈ શકો છો. જો પ્રસાદી મળે છે. જો આ પ્રસાદીના સ્ટોલ છે, પછી રમકડા છે, માળાઓ છે. આ હંધી તમે ફૂલ માળા ને રુદ્રાક્ષ પણ મળે છે હો અહીંયા. જા તમે આ હંધી જોઈ શકો છો. જો જય સિયારામ મિત્રો. તો અત્યારે આપણે અત્યારે આ જો આ બજારે આવી ગયા છીએ બહાર. આ ધુણેશ્વર મહાદેવ મંદિર નજીક આવી ગયા છીએ અને આ બહારની બજારે જુઓ તમે, આ હંધાઈ આ પિત્તળના વાસણો છે, પ્રસાદી છે કે આ બજાર તમે જોઈ શકો છો. જુઓ. હા, જય સિયારામ. જો અત્યારે આપણે આ ધ્રુણેશ્વર આ બાર જ્યોતિર્લિંગમાં છે ને, બાર જ્યોતિર્લિંગમાં સમાવેશ છે. આ મહારાષ્ટ્રના છે જ્યોતિર્લિંગ શિવ, જોઈ શકો છો. આ મુખ્ય દ્વાર છે, અહીંથી અંદર જવાનું. હા, જય સિયારામ. જો તો અત્યારે આપણે આ ધુણેશ્વર મહાદેવના દર્શન કરવામાં લાઈનમાં જઈએ છીએ. જો આંધી આડીવળી લાઈન છે હો ભાઈ, જોઈ શકો છો તમે. હા, જય સિયારામ. તમે જોઈ શકો છો. જો અત્યારે આ લાઈનમાં થઈ છે હો ભાઈ આ મંદિર. જો આ બહારથી મંદિર બતાવું છું, જો તમે. જય સિયારામ. તો જો આ ગ્રાઉન્ડમાં છે ને મંદિરની બાજુ સારે બાજુ જગ્યામાં હંધાય સેલ્ફી લે, ફોટા લે, તમે જોઈ શકો છો. જો
ये चालीस रुपये का।
ચાલીસ રૂપિયે કા. દેખો એ જો ભાઈ, આ છે ને પૂજાનો થાળ છે, ચાલીસ રૂપિયામાં દાદાએ લીધો છે. જોઈ શકો છો તમે. જો આમ તમે જોઈ શકો છો, જો અંદર છે ને કેમેરાનો એલાઉટ નથી, એટલે આપણે આ બહારથી તમે દર્શન કરી લ્યો. જોઈ શકો છો. જો આ પોઠિયા દેવ છે. હા, જો આ પેટ પોઠિયા દેવ છે ને, તમે જોઈ શકો છો. હા, જય સિયારામ. જય સિયારામ મિત્રો. મોજમાં છો ને? મોજ માર્યો, આનંદ માર્યો, હરો ફરો અને હરિની ખોજ માર્યો. તો અત્યારે આપણે આ ધુણેશ્વર મહાદેવ જે બાર જ્યોતિર્લિંગ છે ને એના એમાં આનો સમાવેશ છે. આ અગિયાર કે બારમો નંબર છે. તો બાકી આપણને ખબર નથી અગિયારમો જ્યોતિર્લિંગ છે કે બારમો જ્યોતિર્લિંગ, પણ ખરેખર આપણે જો અંદર ગર્ભગૃહમાં દર્શન કરવા જવા હોય ને તો આપણે આ શર્ટને હંધે કાઢીને ઉઘાડે ડીગે ડીલે જવું છે, જવું પડે ને અંદર વિડીયોનો એલાઉન્ટ નથી, ફોટા પાડવાનો એલાઉન્ટ નથી. આપણે બહારથી આ હંધે વિડીયો લઈ છી. આ જો ટીવીમાં બતાય છે ગર્ભગૃહને જે અંદર શિવલિંગની હંધાય અભિષેક કરે છે એ બતાય છે, તમે જોઈ શકો. અંદર ઊંડું અંદર અંધારું છે એટલે ને ચોખ્ખું બતાતું, અંદર કાચ મૂકેલો છે એવો, એટલે અંદર જે અભિષેક કરે છે. તો અત્યારે દરવાજો બંધ થઈ ગયો છે. હર હર મહાદેવ. તો આ વિડીયો આપણે હંધાઈને ભાઈ છે ને તમે ભાઈબંધ દોસ્તારો સગા સંબંધીને શેર કરજો હો. હા, જો કે કારણ કે આ ઘરે બેઠા હંધાય આ હંધાય દર્શન કરે, હા આ તમને લાભ મળે. હા, કારણ કે હું છે ને હંધાય રાજ્યોમાં જુદા જુદા રાજ્યોમાં જુદા જુદા ધામોમાં અને જુદી જુદી નદીઓમાં જુદા જુદા પર્વતોમાં હંધાઈના વિડીયા હું ઉતારું છું. તો તમે હંધાય આ વિડીયો જરૂર જોજો, ભાઈબંધ દોસ્તારો સગા સંબંધીને હંધાઈને શેર કરજો. ને જય સિયારામ, જય ભોળાનાથ, જય ધુણેશ્વર મહાદેવ. આ તમે જોઈ શકો છો ગર્ભગૃહમાં અંદર છે ને બહાર ટીવી મૂકેલી છે. જુઓ તમે, આંધા આંધા અભિષેક કરે, આંધા દર્શન કરે છે અને શર્ટ કાઢીને પછી અંદર ઉઘાડે ડીલે જવાનું છે. આ અંદર તમે જોઈ શકો છો. આ હંધાય તમે દર્શન કરી લો ઘરે બેઠા. જય ધુણેશ્વર મહાદેવ, જય ધુણેશ્વર મહાદેવ. તો અત્યારે જો અત્યારે આ ધુણેશ્વર મહાદેવની સફાઈ હાલી રહી છે. દર્શનનું હમણાં બંધ રાખ્યું છે. તમે જોઈ શકો છો અંદર અંદર સફાઈ કરે છે. હા, આ સફાઈ કરવા માટે જો લાઈન ઊભી રાખી છે કે હમણાં લાઈન હમણાં બંધ રાખો દર્શન. જય સિયારામ. તો તમે જોઈ શકો છો જો અહીંયા છે ને અંદર ફોટા પડાવે છે આ ગ્રાઉન્ડમાં, જુઓ તમે. હા, જો આ મંદિરની બહાર આ જગ્યા હંધી છે, જોઈ શકો. જો તમે આ મંદિર છે ને બહારથી તમે દર્શન કરો. આવી રીતની હંધી આ કેટલાય વર્ષોનું પૌરાણિક અને આ કલા કારીગરી તમે જોઈ શકો છો. જુઓ અંદર કેવી કોતરકામ છે અને બહુ મસ્તીનું છે હો ભાઈ. આ જો હા અલૌકિક આ હંધાય નજારા ને આમ જો આ છે ને આ મહારાષ્ટ્રના તમે વિડીયા જોજો હો ભાઈબંધ દોસ્તારોને હંધાને શેર કરજો. હા, જય શ્રી રામ. તો આ મિત્રો છે ને, આ ઘૃષ્ણેશ્વર મહાદેવ, અજંતા ગુફા ને એવું અહીંયા ઘણું જોવાલાયક સ્થળો છે. તો અત્યારે અમે આ મહારાષ્ટ્રમાં મોજ કરીએ છીએ. અને જો આ અમારા પ્રસાદ ભવન જો જોરદાર છે, જોઈ શકો છો તમે, બરોબર. હા, જય સિયારામ. ફરી મળીશું હવે, હા, બીજા વ્લોગમાં. હા, અહીંયા vlog જ બનાવવાના છે ને કથા સાંભળવાની, બીજું હું આનંદ કરવાનો, મોજ કરવાનો, ફરવાનું. હા, બીજું આપણી ભાગમાં કાંઈ છે જ નહીં. હા, તાગડ ધીના મોજ જ છે. જય સિયારામ, જય જય સિયારામ. મિત્રો તો જોઈ શકો છો, જો તમે આ છે ને અમારે આ હોલ છે મોટો જબર જોરદાર વીઆઈપી, ડબલ વીઆઈપી હો. આ રસોડાનો હોલ, આ પ્રસાદ ભવન, અહીંયા પ્રસાદ લેવા માટેનો આ હોલ છે મોટો, જુઓ તમે, બરોબર. તો આ મહારાષ્ટ્રના વિડીયા તમે જોજો ભાઈ. હા, હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરું છું ને ફરી પાછા મળીશું બીજા વ્લોગમાં. ત્યાં સુધી જય સિયારામ.